ચંદ્રશેખર આઝાદના પૌત્ર અમિત આઝાદ ભારત ભ્રમણ કરી રહ્યા છે, ત્યારે અમિત આઝાદ રાજકોટના મહેમાન બન્યા. ઉત્તર પ્રદેશના લખનૌમાં એક વર્ષ પહેલા ચંદ્રશેખર આઝાદની 151 ફૂટનું બ્રાસ સ્ટેચ્યુ માટે શિલાન્યાસ કરાયું હતું. શહીદ આઝાદનો 151 ફૂટના બ્રાસ ધાતુનું સ્ટેચ્યુ માટે એચઆરએ સંગઠન અને અમિત આઝાદ ભારતના શહેરો અને ગામડાઓમાં ભ્રમણ કરી અને સ્ટેચ્યુ માટે જનભાગીદારીની અપેક્ષા રાખી રહ્યા છે. ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા શહીદ આઝાદના સ્ટેચ્યુ નિર્માણ માટે જમીન ફાળવવામાં આવી છે, ત્યારે અમિત આઝાદ બ્રાસ સ્ટેચ્યુ માટે એક એક શહેર અને ગામડાઓમાંથી આર્થિક મદદ જોડી રહ્યા છે. રાજકોટના પ્રવાસ દરમિયાન અમિત આઝાદ રાજકોટવાસીઓને સ્ટેચ્યુના નિર્માણ અર્થે જનભાગીદારીની અપીલ કરી હતી. મીડિયા સાથે વાત કરતા અમિત આઝાદે જણાવ્યું કે શહીદ ચંદ્રશેખર આઝાદની આઝાદીની લડાઈમાં મહત્વની ભૂમિકા રહી હતી. આજે લોકો આવા શહીદના શહીદીને ભૂલે તે માટે, શહીદના શહીદીની ન ભૂલે તે માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. શૌર્ય અને વીરતા લોકોના હૃદયમાં જીવંત રાખવાનો એક પ્રયાસ છે. ભારતને સ્વતંત્ર કરાવવા માટે અનેક સ્વતંત્ર સેનાનીએ પોતાના પ્રાણની આહુતિ આપી છે, ત્યારે સ્વતંત્ર સેનાનીઓ ભારતના લોકોમાં કાયમ યાદ રહે તે માટે આ વિશાળ બ્રાસ સ્ટેચ્યુના નિર્માણ કાર્ય શરૂ થાય તે માટે હું ભ્રમણ કરી રહ્યો છું. મને આશા છે કે ભારતના લોકો મને આ કાર્ય માટે સપોર્ટ કરશે.
देखिए, संपूर्ण भारत का भ्रमण एक बहुत पवित्र उद्देश्य हेतु मैं कर रहा हूं, जिसके लिए मैं समस्त राजकोट की जो जनता है, आप सभी पत्रकार हैं, आपको बताना चाहता हूं कि हमारे देश के जो क्रांतिकारी थे, चाहे वो शहीद भगत सिंह, अशफाकुल्ला खान, ठाकुर रोशन सिंह, राजेंद्र लाहिड़ी या चंद्रशेखर आज़ाद जी, कोई भी हो, सभी बराबर हैं। उन्हीं अमर शहीद हुतात्मा चंद्रशेखर आज़ाद जी का मैं पौत्र हूँ, अमित आज़ाद। उनकी ही एक प्रतिमा जो कि हमारे देश के लिए बहुत आवश्यक है, हमारे देश की भावी पीढ़ी के लिए बहुत आवश्यक है, उनको जानना, हमारे क्रांतिकारियों को जानना कि 23 साल और 24 साल की उम्र में भी जिन्होंने अपनी जवानी को नहीं समझा, इस देश को सर्वोपरि समझा, उनकी प्रतिमा 151 फीट की अब तक की सबसे बड़ी प्रतिमा उत्तर प्रदेश के लखनऊ में हमने शुरुआत करी है। और शुरुआत भी जो आज़ाद जी का संगठन है HRA, Hindustan Republican army, उसके माध्यम से और आज़ाद परिवार के माध्यम से वो प्रतिमा हमने एक वर्ष पहले वहाँ पर उसका शिलान्यास किया है। और संपूर्ण देश में हमारा भ्रमण चल रहा है, संपूर्ण देश की जनता से।